નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ Shikshan mandirમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસમાં જે આવનારી છે તેમાં આપણે છથી આઠમાં કયા વિષયમાં કેટલી જગ્યાઓ આવશે તેની સંપૂર્ણ માહિતી તમને આજના આ વીડિયો દ્વારા આપણે બનાસકાંઠા જિલ્લાની વાત કરવાની છે. મિત્રો, આના પહેલાં પણ તમને દરેક જિલ્લાના કયા વિષયમાં કેટલી જગ્યાઓ ખાલી છે તેની આપણે માહિતી આપી હતી. તો આજના આ વિડીયોમાં આપણે બનાસકાંઠા જિલ્લાની કેટલી જગ્યા ખાલી છે તેની જોઈએ. તો મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં દરેક તાલુકાની વાત કરીએ તો એકંદરે એકથી પાંચ ધોરણમાં તેરસો ને સુડતાલીસ જેટલી જગ્યા ખાલી છે. છથી આઠ ધોરણની વાત કરીએ તો ભાષામાં બસો ને છત્રીસ જગ્યા ખાલી છે. છ ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો એકસો ને સત્તાણું જગ્યા ખાલી છે બનાસકાંઠા જિલ્લામાં. અને જો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો બસો ને તેતાલીસ જગ્યા ખાલી છે. આ રીતે છથી આઠમાં દરેક જિલ્લાઓમાં પુષ્કળ પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે. આ વીડિયો પરથી અને આ બધા જિલ્લાઓની જે ખાલી જગ્યાઓ પરથી એક અંદાજ નીકળે છે મિત્રો, કે આવનારી બે હજાર ચોવીસમાં વિદ્યાસહાયક ભરતીમાં આ વખતે સામાજિક વિજ્ઞાનની જગ્યા મોટા પ્રમાણમાં ખાલી હોવાથી મોટા પ્રમાણમાં જગ્યા આવે તેવું હાલમાં લાગી રહ્યું છે મિત્રો. તો દરેક જિલ્લાની આપણે આ અપડેટ મેળવી છે તેના પરથી કહી શકાય કે સામાજિક વિજ્ઞાન ભાષામાં છથી આઠમાં મોટા પ્રમાણમાં જગ્યા આવશે. બસ મિત્રો, તો આજના આ વિડીયોમાં જે કાંઈ tet tat ભરતીની ખાલી જગ્યા લગતી જે કાંઈ માહિતી હતી તમને પહોંચાડીશું મિત્રો. તો આવી જ tet tat ભરતીને લગતી તમામ નાની મોટી માહિતી મેળવવા માટે અમારી ચેનલને આજે જ મિત્રો સબસ્ક્રાઈબ કરો અને જેથી તમામ માહિતી આપને સરળતાથી પહોંચી વળે. મળીએ નવી માહિતી સાથે નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.